દ્રઢ પદાર્થનું દ્રવ્યમાન કેન્દ્ર. દ્રઢ પદાર્થનું દ્રવ્યમાન કેન્દ્ર એટલે કે કણોના જે તંત્રમાં કણોના વચ્ચેના સાપેક્ષ સ્થાન અફર જળવાઈ રહેતા હોય તેને દ્રઢ પદાર્થ કહે છે. હવે ધારો કે આ એક દ્રઢ પદાર્થ છે, તેમાં કણો વચ્ચેના સાપેક્ષ સ્થાન અફર જળવાઈ રહેતા હોય, એટલે કે આ જેનું સી છે દ્રવ્યમાન કેન્દ્ર, એનું આ બિંદુથી અંતર જે છે તે બદલાવાનું નથી. એ રીતે અહીંયા કોઈ બિંદુ ક્યુ આવેલું હોય તો ક્યુ થી સી નું જે અંતર છે બદલાવાનું નથી, એટલે કે તેમાં આવેલા કોઈ પણ કણ વચ્ચેનું અંતર જે છે એ રીતે પી અને ક્યુ વચ્ચેનું અંતર જે છે એ પણ બદલાવાનું નથી, એટલે કે સાપેક્ષ સ્થાન પર જળવાઈ રહેતા હોય, બરાબર? એટલે બે બિંદુ વચ્ચેનું જે અંતર છે બદલાતું ન હોય તો તેને કહેવાય દ્રઢ પદાર્થ. દ્રઢ પદાર્થની અંદર એટલે કે દ્રઢ પદાર્થના દ્રવ્યમાન કેન્દ્ર એટલે સી નું સ્થાન તેના દ્રવ્યનું વિતરણ અને તેના આકાર પર આધાર રાખે છે. તે પદાર્થનો આકાર કેવો છે તેના પર આધાર રાખે છે અને એમાં દ્રવ્યનું વિતરણ કેવી રીતે થયું છે તેના પર આધાર રાખે છે. દ્રવ્યમાન કેન્દ્ર એ દ્રઢ પદાર્થના દ્રવ્યની અંદર કે બહાર એમ ગમે ત્યાં હોઈ શકે છે. એ હવે આપણે અહીંયા જોઈએ ઉદાહરણ. ઉદાહરણ તરીકે નિયમિત ઘનતાવાળી એક વર્તુળાકાર તકતી હશે તો તે તકતીના દ્રવ્યની અંદર હશે. ધારો કે આ રીતે એક તકતી આવેલી હશે તો તે તકતીની અંદર તેનું દ્રવ્યમાન કેન્દ્ર સી આવેલું હશે. તે જ રીતે આપણે રિંગની વાત કરીએ, જો રિંગ હશે તો તે રિંગનું દ્રવ્યમાન કેન્દ્ર પણ એ રીતે અંદર આવેલું હશે. તો એ રિંગની ઉપર નથી આવેલું, આ રિંગની ઉપર નો જે ભાગ છે એની ઉપર એનું દ્રવ્યમાન કેન્દ્ર આવેલું નથી, પણ વચ્ચે આવેલું છે. જ્યારે જો તકતીની વાત કરવામાં આવે તો તકતીની અંદર દ્રવ્યમાન કેન્દ્ર, એ તકતી છે એનો આટલો ભાગ અંદરનો જે ભાગ છે એની અંદર એનું દ્રવ્યમાન કેન્દ્ર આવેલું છે. આથી જો તકતીની વાત કરવામાં આવે તો તકતીની અંદર એનું દ્રવ્યમાન કેન્દ્ર આવેલું છે, જ્યારે જો રિંગની વાત કરવામાં આવે તો રિંગની બહાર એનું દ્રવ્યમાન કેન્દ્ર આવેલું હોય છે. નિયમિત ઘનતાવાળા અને સમાન આડછેદ ધરાવતા સળિયાની વાત કરવામાં આવે, હવે આ રીતે કોઈ સળિયો આવેલો હોય તો તે સળિયાનું જે દ્રવ્યમાન કેન્દ્ર છે તે તેના ભૌમિતિક કેન્દ્ર પર આવેલું હોય છે, એટલે એની વચ્ચે આ રીતે તેનું દ્રવ્યમાન કેન્દ્ર સી આવેલું હોય છે. સમમિતિ ધરાવતા અને નિયમિત દળ વિતરણ વાળા દ્રઢ પદાર્થોના દ્રવ્યમાન કેન્દ્રના સ્થાન સહેલાઈથી સૈદ્ધાંતિક રીતે શોધી શકાય છે. હવે જો હું કોઈ નળાકાર વિશે વિચારું, નળાકાર લઉં આ રીતે, આ જે નળાકાર છે તેનું દ્રવ્યમાન કેન્દ્ર પણ તેની આ જે અક્ષ આવેલી હશે વચ્ચે, નળાકારની જે અક્ષ છે તે અક્ષની ઉપર આ રીતે એક દ્રવ્યમાન કેન્દ્ર સી આવેલું હોય છે. તે રીતે હવે કોઈ સમઘન વિચારવામાં આવે, આ રીતે એક સમઘન ધરાવતો એક બોક્સ છે. જો આ સમઘન વિચારવામાં આવે તો આ જે સમઘન છે તેનું દ્રવ્યમાન કેન્દ્ર આ રીતે તેના વિકર્ણ જ્યાં છેદતા હશે એ રીતે અહીંયા સી એની અંદર આવેલું હોય છે. તે જ રીતે જો ત્રિકોણ વિચારવામાં આવે તો ત્રિકોણ ના આ રીતે તેનું દ્રવ્યમાન કેન્દ્ર સી વચ્ચે આવેલું હોય છે. તે રીતે આપણે શંકુ માટે પણ વિચારી શકીએ.
જો આ રીતે કોઈ શંકુને વિચારવામાં આવે, ધ્યાનમાં લેવામાં આવે, તો તે શંકુની જે ભૌમિતિક અક્ષ હશે તે અક્ષની ઉપર તેનું દ્રવ્યમાન કેન્દ્ર સી આવેલું હશે. તે જ રીતે વર્તુળમાં જે વર્તુળનું કેન્દ્ર હશે તે તેનું દ્રવ્યમાન કેન્દ્ર સી હશે. આમ નિયમિત આકારના અને કેટલાક દ્રઢ પદાર્થોના દ્રવ્યમાન કેન્દ્ર અહીંયા આકૃતિમાં દર્શાવ્યા તે પ્રમાણે આપણને મળે છે. ઘન પદાર્થનું દ્રવ્યમાન કેન્દ્ર નક્કી કરવા માટેની સૈદ્ધાંતિક રીત. ઘન પદાર્થ એ સૂક્ષ્મ કણોનો બનેલો હોય છે. આકૃતિમાં એવો એક ઘન પદાર્થ દર્શાવેલો છે. હવે જો આ ઘન પદાર્થની અંદર ડીવી જેટલું સૂક્ષ્મ કદ વિચારવામાં આવે, અહીંયા આ રીતે એક સૂક્ષ્મ કદખંડ વિચારેલો છે. આ જે કદખંડ છે તેનું કદ ડીવી છે અને તેની અંદર સમાયેલું જે દળ છે એ ડીએમ જેટલું છે, જેનો સ્થાન સદિશ આર છે. તો અહીં ડીએમ જે છે તેને દળખંડ કહે છે અને ડીવી જે છે એને કદખંડ કહેવામાં આવે છે. સ્થાન સદિશ આર એ સદિશ છે, એટલે એક્સ આઈ કેપ વત્તા વાય જે કેપ વત્તા ઝેડ કે કેપ. અહીં આવું ડીએમ વિશે સિવાય બીજા પણ આપણે લઈ શકીએ છીએ કદ ખંડ અને દળખંડ. જો બીજો એક નાનો વિચારવામાં આવે આ રીતે કદ, અને હું તેનું સ્થાન સદિશને આર વન નામ આપું, તેનું જે કદ છે ડીવી વન અને તેનું દળ છે એ ડીએમ વન. એ રીતે બીજો અહીંયા એક નાનો કદખંડ વિચારીએ જેનું દળ ડીએમ ટુ હોય અને તેનો સ્થાન સદિશ જે છે એ આર ટુ હોય. તો અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર કદખંડ જે છે ડીવી, ડીવી વન, ડીવી ટુ તેમના દળખંડ જો D M one, D M two, D M three, તે જ રીતે જો ડીએમ એન હોય તો તેમના સ્થાન સદિશો અનુક્રમે R one, R two, R three તેમ આર એન હોય તો તેમનું દ્રવ્યમાન કેન્દ્ર, કે જે દ્રઢ પદાર્થ છે તેનું દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ આર સી એમ બરાબર આર સી એમ જે છે એ દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ છે.
એ દ્રવ્યમાન કેન્દ્રનું સ્થાન સદિશ બરાબર ડીએમ વન આર વન વત્તા ડીએમ ટુ આર ટુ, તે જ રીતે સરવાળો કરતા ડીએમએન આર એન થશે અને છેદમાં ડીએમ વન એટલે કે એમ વન ડીએમ વન જેટલું દળ ધરાવતા ખંડનું દળ વત્તા ડીએમ ટુ વત્તા સરવાળો કરતા કરતા ડીએમએન આપણને મળે છે. અહીં દરેકે દરેક ખંડ છે એ સતત રીતે વિતરિત થયેલા છે, આના પછી તરત બીજો એક ખંડ આવશે જ, પરંતુ આપણે તેને નાનો લીધો છે એટલા માટે એને અલગ અલગ ખંડ તરીકે લીધું છે. એ રીતે અહીંયા જે આપણે ડીએમ વન લીધું છે એના પછી પણ બીજો એક ખંડ આવવાનો જ છે, કારણ કે આ જે પદાર્થ છે એમાં દ્રવ્ય સતત રીતે વિતરિત થયું છે. આથી આપણે આરસીએમ બરાબર આપણે સરવાળો કરતા સંકલન લેવાનું, સ્થાન સદિશ R one R two R N એમ કરતા કરતા તેનો સ્થાન સદિશ આર અને ડીએમ વન ડીએમ ટુ જો એ દરેકે દરેક ખંડને નાનો લેવામાં આવ્યો હોવાથી અહીંયા આપણે ડી લખ્યું છે, ડીએમ વન ડીએમ ટુ, અને સતત રીતે વિતરિત થયેલો હોવાથી આપણે સંકલન લીધું છે. આથી આર ડીએમ ના છેદમાં સંકલનમાં ડીએમ, જ્યાં ડીએમ જે છે સંકલનમાં ડીએમ એટલે કે દરેકે દરેક દળનું સંકલન કરતા મળતું જે દળ છે એ સમગ્ર પદાર્થનું દળ આપણને મળે છે, જેને આપણે કેપિટલ એમ વડે દર્શાવી શકીએ છીએ. એટલે સંકલનમાં ડીએમ ના બદલે કેપિટલ એમ મૂકી શકીએ. સંકલન આર ડીએમ ના છેદમાં સંકલનના ડીએમ ના બદલે કેપિટલ એમ, જ્યાં કેપિટલ એમ બરાબર સંકલનમાં ડીએમ એટલે કે ઘન પદાર્થનું કુલ દળ આપે છે, કુલ દળ. આથી સ્થાન સદિશ આર ની જે કિંમત હતી સદિશ હોવાથી X I cap Y J cap વત્તા ઝેડ કે કેપ આપણે મૂકીએ તો આપણને એકના છેદમાં એમ તો અચળ છે, દ્રઢ પદાર્થનું દળ તો બદલાવાનું નથી એટલે એને બહાર લઈ લીધું સંકલનની. સંકલનમાં સ્થાન સદિશ આર એટલે કે એક્સ આઈ કેપ વત્તા વાય જે કેપ વત્તા ઝેડ કે કેપ ગુણ્યા ડીએમ આપણને મળે છે. આમ જે દ્રવ્યમાન કેન્દ્ર છે તેનું એક્સીએમ એટલે કે દ્રવ્યમાન કેન્દ્રના યામ તો દ્રવ્યમાન કેન્દ્રનો સૌપ્રથમ એક્સ યામ એક્સ સીએમ બરાબર એકના છેદમાં એમ સંકલનમાં એક્સ ડીએમ. તે જ રીતે દ્રવ્યમાન કેન્દ્રનો વાય યામ બરાબર એકના છેદમાં એમ સંકલનમાં વાય ડીએમ અને તે જ રીતે દ્રવ્યમાન કેન્દ્રનો ઝેડ યામ ઝેડ સીએમ બરાબર એકના છેદમાં એમ સંકલનમાં ઝેડ ડીએમ આપણને મળે છે. નિયમિત ઘનતાવાળા ચોક્કસ ભૌમિતિક આકારના ઘન પદાર્થનું દ્રવ્યમાન કેન્દ્ર નક્કી કરવા માટેની સૈદ્ધાંતિક રીત. નિયમિત ઘનતાવાળા ચોક્કસ ભૌમિતિક આકારના પદાર્થનું દ્રવ્યમાન કેન્દ્ર શોધવા માટે પદાર્થના આકારની સમમિતિનો ઉપયોગ કરવામાં આવે છે. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એક ત્રિકોણાકાર તકતીનું જે દ્રવ્યમાન કેન્દ્ર છે એ શોધવાનું છે. તો સૌપ્રથમ તેના સમમિતિનો ઉપયોગ કરીને આ ત્રિકોણને આકૃતિમાં દર્શાવ્યા અનુસાર જુદી જુદી પટ્ટીઓમાં તેનું વિભાજન કરેલું હોય, સૂક્ષ્મ પટ્ટીઓમાં વિભાજન કરેલું હોય તે રીતે વિચારવામાં આવે છે. આ દરેક ભૌમિતિક કેન્દ્રોને જોડો, એટલે કે હું અહીંયા જો ત્રિકોણ એલ, એમ અને એન હશે તો ભૌમિતિક કેન્દ્રને જોડતો એક રેખાખંડ એલ પી આ રીતે અહીંયા દોરું છું. તે જ રીતે ત્રિકોણની તકતી જે છે એમાં એમ એલ અને એલ એન બાજુઓને સમાંતર સાંકડી પટ્ટીઓમાં વિભાજન થયેલી માનીએ અને તેમની મધ્યગાઓ જો એન આર દોરવામાં આવે, આ રીતે એલ એમ ની મધ્યગા મેં દોરી એન આર, એ રીતે એલ એમ ની જે મધ્યગા છે એન ક્યુ કહું છું અને તે દોરું છું. તો આ ત્રણેય ત્રિકોણો જે મધ્યગા દોરી, આ ત્રણેય મધ્યગા જ્યાં છેદે છે તે તેનું સામાન્ય બિંદુ સી દર્શાવે છે. આ જે સામાન્ય બિંદુ સી છે તેને ત્રિકોણનું દ્રવ્યમાન કેન્દ્ર કહેવામાં આવે છે.